અંકલેશ્વરના ગાયત્રી મંદિર નજીક સોસાયટીઓમાં વરસાદી પાણીનો ભરાવો એક અઠવાડિયામાં બીજી વખત થતા લોકોની દુકાનો અને મકાનોમાં પાણી પ્રવેશી જતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો.
જે વરસાદના આવવા માટે લોકો રાહ જોઈ રહ્યા હતા તે વરસાદે રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા હવે તે ખમૈયો કરે તેવી લોકો દુઆઓ કરતા થઈ ગયા છે. Ankleshwar શહેરમાં છેલ્લા દસ કલાકથી અવિરત ક્યારેક ઝરમર તો ક્યારેક અનરાધાર વરસી રહેલા વરસાદ વચ્ચે નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. Ankleshwar શહેરની વાત કરવામાં આવે તો શહેરના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થયો છે. ક્યાંક ઘૂંટણસમા તો ક્યાંક કેડસમા અને ક્યાંક કમર સુધીના પાણી ભરાયા છે, જે વચ્ચે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. તેવામાં અંકલેશ્વરના વોર્ડ નંબર બે અને વોર્ડ નંબર પાંચના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થતા લોકો રોષે ભરાયા હતા. હજુ તો બે દિવસ પહેલા જ લોકોના ઘરમાં વરસાદના કારણે પાણી ભરાયા હતા, ત્યાં જ આજે ફરી એકવાર ગાયત્રી મંદિર નજીકની સોસાયટીઓમાં તેમજ મુખ્ય માર્ગ ઉપર આવેલ મકાન દુકાનમાં પાણી ભરાતા લોકો રોષે ભરાયા હતા અને પાલિકાની ડ્રેનેજની કામગીરી સામે તેમજ વરસાદી પાણીના નિકાલની કામગીરી સામે સવાલો ઊભા કર્યા હતા. સ્થાનિકોએ એક જ સપ્તાહમાં બીજી વખત વરસાદી પાણીનો ભરાવો થવાથી ભારે હાડમારી વેઠવી પડી હતી. તો મકાન અને દુકાનમાં પાણીના ભરાવો થવાથી ઘરવખરી તેમજ દુકાનના સામાનને નુકસાન પહોંચ્યું હતું.
સબુબેન, ગાયત્રી મંદિર.
ક્યાં રહેવાનું તમારે? કેવું છે ત્રણ સલંગ પાણી ભર્યું વરસાદ?
આજે ત્રણ આટલું પાણી ભરાય છે. અમને કોઈ જોવા આવતું નહીં નગરપાલિકા. મેં ભૂખા જ છે બેઠેલા.
ઘરમાં ઘરમાં કેવું છે? નુકસાન કેટલું થયું છે માસી?
ઘરમાં નુકસાન કઈ નહીં થયું, પાણી બધું ભરાઈ ગયું, બધો સામાન ઉપર ચડાવી દીધો છે, થોડું વાહન કુહન ખેંચાઈ ગયું.
નગરપાલિકા વાળા જોવા આવેલા કોઈ?
ના, કોઈ નહીં આવ્યું.
અમે લોકો બધા વાર્ડ નંબર બે ના રહેવાસી છે ઉમિયાનગરના, જ્યાં ખાસા ટાઈમથી ત્રણ ચાર દિવસથી પાણી ભરાય છે, પણ સરકાર કંઈ નિરાકરણ કરતી નથી. એ લોકો ખાલી વોટિંગ વખતે વોટ માંગવા આવે છે, પણ એના પછી એ લોકો કંઈ જોવા આવતા નથી કે આગળ સોસાયટીમાં કઈ રીતનું કામકાજ ચાલે છે, બધું કંઈ જોવા આવતા નથી. આગળ ગટર લાઈનમાં પાણી નીકળવાની વ્યવસ્થા નથી, પાણીની આવક વધારે છે, ઇવન સ્ટેશન સુધીનો પાણી આ જ એરિયામાં ભરાય છે, તો બી સરકાર કંઈ એની આગળમાં કદમ ઉઠાવતી નથી. આગળ ગટર લાઈનમાંથી પાણી નીકળતું નથી, એની માટે કંઈ કદમ લેવામાં આવતું નથી. આખી સોસાયટીમાં ચાર દિવસથી પાણી ભરાઈ રહ્યું છે. લોકો નોકરી પર જઈ શકતા નથી, છોકરાઓ સ્કૂલે જઈ શકતા નથી, બધા જ લોકો અટવાઈ ગયા છે.
હવે હાલમાં કોઈ તમને મુલાકાત કરવામાં આવી છે ખરું?
ના ના, કોઈ મુલાકાત કરવા આવતું નથી. ખાલી વોટિંગ વખતે એ લોકો આવે, પછી કશું જોવા આવતા નથી. એ લોકો ખાલી એટલું જ હોય કે અમને વોટ મળી ગયા, એના પછી કોઈ કશું જોતું નથી, કોઈ કામકાજ થતું નથી. ગટર લાઈન પાંચ વર્ષથી કમ્પ્લેન કરીએ છીએ ત્યારે ગટર લાઈનનું હવે કામકાજ ચાલુ થયું છે, તો ગટર લાઈન બી એવી બનાવી છે કે એમાંથી પાણી નીકળતું નથી અને નાળાઓ આગળ જતા બંધ થઈ જાય છે, તો પાણીની જાવક નથી આગળથી.
એ આ પ્રકારની જે પ્રી મોન્સૂનની વરસાદ પહેલા કામગીરી કરવામાં આવે છે, આ પ્રમાણે કરી છે આ લોકો યોગ્ય પ્રમાણે આ રીતે?
એ લોકોની કામગીરી ખાલી વરસાદનો મોસમ ચાલુ થાય ને ત્યારે રોડ રિપેર કામકાજ ચાલુ થઈ જાય છે, એટલે બે વરસાદમાં રોડ ધોવાઈ જાય, રોડમાં ખાડાઓ પડી જાય છે, લોકોના કેટલા એક્સિડન્ટ થાય છે એ બી સરકાર જોતી નથી. આગળ રોડ જોશો ને તો રોડ બી આખો બે વરસાદમાં તૂટી જાય એવો બનાવે છે એ લોકો. રોડ બનાવવાની કામકાજ નથી થતી, ખાલી કપચી નાખીને છોડી દે છે. એના લીધે ખાડાઓ ને ખાડાઓ થઈ જાય છે, સોસાયટીમાં પાણી ભરાઈ રહે છે.
હાલમાં બે નંબર વોર્ડમાં હવે જે નવી કાચ ગટર બનાવવામાં આવી છે, જો કે પાણી કાચની અંદર જવું જોઈએ, એના બદલે પાણી ઉપર જઈ રહ્યું. તમે શું કહેશો બાબતે?
પાણી એમાં જતું જ નથી, ગટર લાઈનમાં પાણી જવાની વ્યવસ્થા જ નથી. આગળ અહીં સુધી જ પાણી આવે છે, આગળ પાણી જવાની કોઈ જાવક જ નથી, આગળ પાણીનો કોઈ નિકાલની વ્યવસ્થા જ નથી. પાછળ કચરો ભરાઈ જાય છે, ગટર લાઈન સાંકડી થઈ ગઈ છે, એમાંથી બી પાણી નીકળતું નથી.
ઓકે.
હા, અને ઉપર ગટર લાઈન પર બાંધકામ થઈ ગયેલા છે, એ લોકો માટે બી સરકાર કશું કરતી નથી. એમણે ખાલી ગટર લાઈન બનાવીને જેને કોન્ટ્રાક્ટ આપ્યો એને આપીને છોડી દીધું છે. પછી એ લોકો કશું જોવા આવતા નથી કે એ લોકોએ બરાબર કામકાજ કર્યું છે, શું કર્યું છે. ખાલી એ લોકો જે કોન્ટ્રાક્ટર હોય છે કોટેશનના પૈસા યુઝ કરે છે, અહીંયા કશું યુઝ થતું નથી. સરકાર જોતી જ નથી કે અમે શું આપ્યું છે ને એના બદલામાં એ લોકોએ શું કામકાજ કર્યું છે. એ લોકો ખાલી આમ કામ પૂરતું, દેખાવ પૂરતું કામ કરીને છોડી દે છે. આવી સરકારને અમે વોટ નહીં આપી.
અમે વોર્ડ નંબર બે ના રહીશ છે. મારું નામ બાબુભાઈ કાયસ છે. અમે વર્ષોથી અહીંયા રહીએ છીએ. આ દર વખતે આ પાણીની સમસ્યા, દર વખતે વરસાદ આ રીતે જેમ તેમ સતત પડે છે, પાણીની સમસ્યા રહે છે. પણ થોડા થોડો વખતનો નિકાલ કરીને પછી એનો કોઈ સોલ્યુશન આવતું નથી. કાયમ માટે આ પ્રોબ્લેમ ચાલે છે. પાણીનો કોઈ નિકાલ નથી કરતું. કોઈ જ્યાં જ્યાં આપણે જે નવો આપણે એને બનાવી છે એમાં પણ બધું પુરાઈ ગયું છે. સ્લેબ બનાવ્યો છે એમાં પુરાઈ ગયું, એમાં પાણી જતું નથી. એની અગાડી પાણી જતા જતા ખૂબ પાણી વધતું જાય છે. સતત વરસાદનું આગમન ચાલુ રહે છે, પણ આ આજ સુધી નગરપાલિકા વાળા કોઈ પણ જાતના અહીંયા આવીને કોઈ સોલ્યુશન કરવા માંગતા નથી. અમે વારંવાર એ લોકોને કોન્ટેક્ટ કરીએ છીએ પણ એ લોકો આવતા નથી. બરાબર. બીજું કે
શું લાગે તમને, આ પ્રમાણે જે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે, પ્રકારની કરવામાં આવી છે કે નથી?
આ આ વખતે કોઈ એવું મને દેખાતું નથી એવું કઈ કે એ લોકો તો એ લોકોના એ લોકોનો જવાબ એવો છે કે અચાનક આટલો બધો વરસાદ પડી ગયો છે તો કઈ રીતનું અમે એકદમ કરી શકીએ, આવો એ લોકોનો સવાલ છે. આ આવક વધારે છે પણ એનું જતા નિકાલ નથી કરતો, નિકાલ નથી, એના આઉટપુટ જો નિકાલ કરવો જોઈએ એ નિકાલ નથી કરતા. આ આ જ એરિયામાં જબરજસ્ત પાણી આવે છે ને ગરીબ માણસને, ઝૂંપડાપટ્ટી માણસને બહુ જ તકલીફ પડે છે. કોઈનો કોઈનો રોજી રોટીનો સવાલ છે, અહીંયા કોઈ ધંધા રોજગારમાં જઈ નથી શકતું, તો બધા ઘેરા છે. આ બાબતમાં સરકારે તાત્કાલિક કોઈ પણ જાતના કદમ ઉઠાવીને એને આનો નિરાકરણ લાવવું જોઈએ, નહીં તો પછી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડશે.
હાલની પરિસ્થિતિઓ કે હાલમાં સર્જાય છે એને લઈને કોઈ તંત્ર કે પાલિકા તરફથી કોઈ મુલાકાત લેવામાં આવી છે?
નહીં, કોઈ કોઈ પણ જાતનું એ છે, કોઈ પણ જાતનું એ નથી આવ્યું.